કનૈયા લાલ કી જય. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. રામ દેખાય મને, રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. માથે મુગટને કાનોમાં કુંડ, હાથમાં છે ધનુષ બાણ, આજ મને રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. રામ દેખાય મને, રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. રામ લક્ષ્મણને સાથે છે જાનકી, 14 વરસ વન જાય, આજ મને રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. રામ દેખાય મને, રામ દેખાય છે. માતા કૌશલ્યાને પિતા દશરથ કૈકેયીના વચને બંધાય, આજ મને રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. રામ દેખાય મને, રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. અયોધ્યાની નગરી સૂની મૂકીને ભરતને આપ્યું છે રાજ, આજ મને રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. રામ દેખાય મને, રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. વનમાં સીતામાનું હરણ થાય છે, લઈ ગયો રાવણ એના ઘેર, આજ મને રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. રામ દેખાય મને, રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. સીતાની શોધમાં હનુમાનજી આવે, ગયા છે લંકાની મોય, આજ મને રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. રામ દેખાય મને, રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. રામ રાવણનું યુદ્ધ જ થાય છે, રાવણ રણમાં રોડાય, આજ મને રામ દેખાય છે. રામની ભક્તિ વિભીષણ કરતા, વિભીષણને આપ્યું છે રાજ, આજ મને રામ દેખાય છે.
અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે, રામ દેખાય મને, રામ દેખાય છે. અયોધ્યાના રાજમાં રે આજ મને રામ દેખાય છે. આજ આ ભજન મેં બનાવ્યું છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.